મહુવામાં હોમગાર્ડઝ જવાનોની સી.પી.આર. તાલીમ કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના મહુવા ખાતે જિલ્લા હોમગાર્ડઝ કમાન્ડન્ટશ્રીની આજ્ઞા અનુસાર આજરોજ તારીખ ૨૨/૧૨/૨૦૨૩ના રોજ સવારના ૭:૩૦ કલાકે મહુવા માર્કેટીંગ યાર્ડ હોલમાં મહુવા, મોટા ખુટવડા, જેસર, દાઢા અને બગદાણા હોમગાર્ડઝ યુનિટના જવાનો માટે સી.પી.આર. તાલીમ કેમ્પનું આયોજન મહુવાના કાર્યદક્ષ ડીવાયએસપી શ્રી જયદીપસિંહ સરવૈયાના સીધા માર્ગદર્શનમાં અને મહુવા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયાની ખાસ ઉપસ્થિતિમાં મહુવા હોમગાર્ડઝ યુનિટના ઓફિસર કમાન્ડિંગ અને ઝોનલ નોડેલ અધિકારી શ્રી હરિભાઈ સી વાઘના નેતૃત્વમાં કરવામાં આવેલ. આ તાલીમ કેમ્પમાં મહુવાના નામાંકિત ડોક્ટર દિનેશભાઈ કુચા, ડોક્ટર ભૂપતભાઈ પટેલિયા અને શાંતિભાઈ આહિર દ્વારા ૧૭૨ હોમગાર્ડ જવાનોને પ્રેક્ટિકલ રીતે હૃદયને પમ્પિંગ કરવાની સી.પી.આર. તાલીમ વિસ્તૃત સમજ સાથે આપેલ. આ તાલીમ કાર્યક્રમમાં મહુવા યુનિટના company commander Shri PR Khambhaliya, SP Shri NV Gohil, મહિલા પીસી શ્રીમતી આરસી મકવાણા, મોટા ખુટવડા યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી જેબી પંડ્યા, જેસર યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી પ્રતાપસિંહ ગોહિલ, દાઢા યુનિટના ક્લાર્ક શ્રી મધુભાઈ જાદવ અને બગદાણા યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી દેવાંગભાઈ પુરોહિત હાજર રહેલ. સમગ્ર કાર્યક્રમના ઉદ્દેશ ઘોષક તરીકે હોમગાર્ડઝ મહુવાના કંપની કમાન્ડર શ્રી પ્રવીણભાઈ ખાંભલિયાએ સુપેરે કામગીરી બજાવેલ.
સરકારશ્રીના ગૃહ વિભાગ દ્વારા આયોજિત COLS, compression only life support કાર્યક્રમ અંતર્ગત મહુવા અને બીજા ચાર યુનિટના હોમગાર્ડ્સ જવાનોની સીપીઆર ટ્રેનિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. એ દરમિયાન આકસ્મિક રીતે રોડ ઉપર કે કોઈ પણ અન્ય જગ્યાએ કે જ્યાં તબીબી સારવાર ઉપલબ્ધ ન હોય એવી જગ્યાએ કોઈ ઘટના ઘટે તો એ દરમિયાન જે તે વ્યક્તિનો જીવ બચાવવા માટેની જે કોશિશ આપણે સામાન્ય વ્યક્તિ તરીકે કરી શકીએ એના માટેની એક ટ્રેનિંગ કે જેના ભાગરૂપે કદાચ મારા બે હાથ બીજાના જીવનની રેખા બની શકે એ હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને બધા જવાનોએ એમાં ઉત્સાહભેર ભાગ લીધો.
આજે 5 યુનિટના હોમગાર્ડ જવાનો માટે હૃદયના પમ્પિંગ માટે આકસ્મિક રીતે જ્યારે તકલીફ ઊભી થાય એની સારવાર માટેનો એક કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં મહુવાના નામાંકિત ડૉક્ટર દિનેશભાઈ કુચા, ડૉક્ટર પટેલિયા સાહેબ અને ડૉક્ટર શાંતિભાઈ આહિર એ ત્રણેયની ટીમે અહીંયા પૂરું જ્ઞાન આપ્યું. તબીબી રીતે કઈ રીતે માણસનો જીવ બચે એ માટે એણે પ્રેક્ટિકલ રીતે દરેક જવાનને સમજાયું. આ તકે આજના કાર્યક્રમમાં મહુવાના ડીવાયએસપી શ્રી જયદીપસિંહ સરવૈયા અને એણે અંગત રસ લઈને તમામ જવાનોને ચા નાસ્તો મળે અને એમનું આ કાર્યમાં યોગદાન રહે એવા આશય સાથે ખૂબ ખૂબ આમાં મદદરૂપ બન્યા છે અને પોતે એક અધિકારી તરીકે નહીં પણ વ્યક્તિ તરીકે આ કાર્યક્રમમાં એણે ખૂબ જ સહકાર આપ્યો છે. આ કાર્યક્રમ આ રીતે સુપેરે સંપન્ન કરવામાં આવ્યો અને તમામ જવાનોનો પ્રતિસાદ પણ આ તકે સારો મળ્યો છે અને આ કાર્યક્રમને વેગ મળશે એવી અપેક્ષા સાથે વિરમું છું.
જો રિસ્પોન્સ આપે છે તો દર્દી બરાબર છે, એને સેફ સાઈડ ઉપર આપણે શિફ્ટ કરી દઈશું. અગર દર્દી રિસ્પોન્સ નથી આપતું બિલકુલ એટલે બિલકુલ, તો આપણે પહેલાં એને શ્વાસોશ્વાસની ક્રિયા જોશું કે દર્દીનો શ્વાસ ચાલે છે કે નથી ચાલતો. આ રીતે આપણે કાન નાક પાસે લઈ જઈને આપણે શ્વાસ સાંભળશું એમનો, અથવા તો છાતી ઉપર નીચે થાય છે, શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ છે, એના એ ત્યાંથી બી આપણને ખબર પડશે કે છાતી ઉપર નીચે થાય છે તો શ્વાસ ચાલે છે, તો આપણે દર્દીને પ્રોપર વ્યવસ્થિત જગ્યાએ શિફ્ટ કરી દેવાનું છે. અગર દર્દીનો કોઈ રિસ્પોન્સ નથી તો પછી આપણે દર્દીને સેફ જગ્યાએ શિફ્ટ કરી, પહેલી સલામતી તમારી, પછી સલામતી દર્દીની, બરાબર? તમારે પણ સલામત રહેવાનું છે તો જ તમે દર્દીને આપણે સલામત કરી શકશો. હવે દર્દી કોઈ રિસ્પોન્સ નથી આપતું તો આપણે એના ઇફેક્ટિવ કમ્પ્રેશન એટલે કે સંકોચન પ્રક્રિયા ચાલુ કરશું. સંકોચન પ્રક્રિયા 1 મિનિટમાં 100થી 120 વખત આપણે કમ્પ્રેશન આપવાનું હોય. કમ્પ્રેશન એટલે સંકોચન. હવે સંકોચન આપણે કઈ જગ્યાએ આપશું? તો છાતીની વચ્ચેના ભાગનું હાડકું, એની નીચેનો ભાગ, જેને ઝિફોઇડ પ્રોસેસ કહેવામાં આવે. ઝિફોઇડ પ્રોસેસ.